ધોરણ છ સામાજિક વિજ્ઞાન, આપણું ઘર પૃથ્વી, સૌર પરિવાર. આ આપણો સૌર પરિવાર, સૂર્ય અને તેના સભ્યો એટલે ગ્રહો અને ઉપગ્રહો.
સૂર્ય.
સૂર્ય, સૂર્યની સપાટી, સૌરમંડળમાં આવેલા આઠ ગ્રહો.
ગ્રહો. બુધ.
આઠ ગ્રહોમાંનો પહેલો ગ્રહ કયો?
બુધ.
બુધ.
શુક્ર. પૃથ્વી. મંગળ. ગુરુ. શનિ. યુરેનસ. નેપચ્યુન. ચંદ્ર.
આ પૃથ્વી અને એની આસપાસ જે ભ્રમણ કરે છે તે ચંદ્ર.
ચંદ્ર.
એટલે પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે ચંદ્ર.
ચંદ્ર.
પછી સૌરમંડળમાં બીજું શું આવેલું છે? તો લઘુ ગ્રહો, જે આપણને જોવા મળે છે ને, જે નાના નાના ટુકડાઓ ખડકના, તે શું કહેવાય?
લઘુ ગ્રહ. હા.
લઘુ ગ્રહો. એ જ રીતે બીજા લઘુ ગ્રહો જુઓ તમે. આ આપણો સૌરમંડળ, એની વચમાં આસપાસ તમને જે જોવા મળે છે નાના નાના કદના ખડકો, જે લઘુ ગ્રહો તરીકે ઓળખાય છે.
છે.
ધૂમકેતુ, આ પ્રકારનું તમે આકાશમાં જોતા હશો, બરાબર?
હા.
તો શું કહેવાય એ? ધૂમકેતુ. ઉલ્કાશિલા, આકાશમાંથી પડેલી ઉલ્કા, તો આ ટાઈપની આપણને જોવા મળે છે. બીજી આ પ્રકારની પણ આ પ્રકાર અલગ અલગ પ્રકારની ઉલ્કાઓ હોય. પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળથી ઉલ્કા શું થતી હોય? ખેંચાતી હોય, બરાબર? ત્યારે એ ઉલ્કા ખૂબ જ અગ્નિ સાથે સળગી ઉઠે છે અને જે સળગેલી ના હોય એ આપણી પૃથ્વી પર ગમે તે જગ્યા પર પડે છે.
છે.
ઉલ્કા પડે એટલે શું થાય? ખાડાઓ પડે, બરાબર? બીજું કે સળગ્યા વગરની ઉલ્કા તો આ ટાઈપની આપણને જોવા મળે છે, જેને આપણે શું કહીએ કે તારો ખર્યો. પણ હકીકતમાં તારો હોતો નથી, એ શું હોય?
નથી.
ઉલ્કા હોય, બરાબર?
ઉલ્કા.
હવે આ ઉલ્કાશિલા થઈ, આપણને એમ લાગે કે તારાઓ ખડ્યા, તો તારાઓ ખરતા નથી, એ શું હોય?
નથી. ઉલ્કા.
ઉલ્કા, બરાબર? જો આ પૃથ્વી પર શું પડ્યું? ઉલ્કા વર્ષા થઈ, તો એક પ્રકારનો ખાડો પડી જાય.
ઉલ્કા.
જો ખાડો પડ્યો, ખાડો પડે એટલે શું ક્યાં રચાય?
સરોવર.
સરોવર રચાય, બરાબર? આ ટાઈપની ઉલ્કા પડેલી એવું મનાય છે. હવે વાત કરીએ આપણે સૂર્યની. સૂર્ય એ સન્માનિત તારો છે.
છે.
તે પૃથ્વી પરના જીવ જીવનનો દાતા ગણાય.
છે.
સૂર્ય પૃથ્વી કરતા તેર લાખ ગણો મોટો.
તેર લાખ છે.
તેની ફરતે જો એક ચક્કર લગાવવું હોય તો એક હજાર કિમીના વેગથી ચાલતા વિમાનો બેસીને ફરીએ તો એકસો સાત વર્ષ નીકળી જાય. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતા અઠ્યાવીસ ગણું વધારે છે.
છે.
આપણે પૃથ્વી પર જો આપણું વજન અથવા કોઈ પદાર્થનું વજન એક કિલોગ્રામ હોય તો સૂર્યની સપાટી પર કેટલું થઈ જાય?
અઠ્ઠાવીસ
અઠ્યાવીસ ગણું વધી જતું હોય છે.
છે.
આથી જે પદાર્થનું વજન પૃથ્વી પર એક કિગ્રા થાય તેનું વજન સૂર્યની સપાટી પર અઠ્યાવીસ કિગ્રા થાય છે. પૃથ્વી સૂર્યથી પંદર કરોડ કિલોમીટર દૂર આવેલી છે.
છે.
સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટ જેટલો સમય લાગે.
છે.
સૂર્યની સપાટી હંમેશા અસ્થિર રહે છે.
અસ્થિર રહે
સૂર્યનું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે.
છે.
તેમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે, જેને આપણે ઉર્જા કહીએ છીએ.
છે.
સૂર્યની ઉર્જાથી પૃથ્વી પર જીવસૃષ્ટિ વિકાસ પામી છે, તેથી સૂર્યને સજીવોનો પાલક તરીકે ઓળખવામાં આવે છે.
છે.
સૌર પરિવારના આઠ ગ્રહો, તો કયા કયા આઠ ગ્રહો છે? બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન.
બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન.
આ આઠ ગ્રહો, સોરી આઠ ગ્રહો અને શરૂઆતના જે ચાર ગ્રહો છે એને આંતરિક ગ્રહો કહેવામાં આવે છે, જ્યારે બીજે પાછળના જે ચાર ગ્રહો છે એ કયા ગ્રહો? બાહ્ય ગ્રહો ગણવામાં આવે છે.
છે.
આંતરિક ગ્રહોને નરી આંખેથી જોઈ શકાય છે, જ્યારે બાહ્ય ગ્રહોને નરી આંખેથી જોઈ શકાતા નથી.
નથી.
સૌપ્રથમ બુધ ગ્રહ એની વાત કરીએ તો તે સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે.
છે.
બુધ કોણ હતું? હા,
આરુષિ.
પીળાશ પડતા રંગનો ગ્રહ છે.
છે.
બુધને વાતાવરણ કે કોઈ ઉપગ્રહ નથી.
નથી.
પૃથ્વી પરથી આપણને બુધ ગ્રહ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત બાદ થોડો સમય બાદ આકાશમાં જોવા મળે છે.
છે.
પરીક્ષામાં આમાંથી એમ પૂછાય કે હું સૂર્ય હું સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છું તો હું કોણ?
બુધ.
આવું પણ પરીક્ષામાં પૂછાય, બરાબર? બીજો ગ્રહ શુક્ર, સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ.
શુક્ર.
સૌથી વધારેમાં વધારે ચમકતો ગ્રહ હોય તો શુક્ર. તે કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છે. કદ અને વજનમાં કોના જેવો? પૃથ્વી જેવો.
પૃથ્વી
એટલે એને પૃથ્વીનો જોડિયો ભાઈ કહેવામાં આવે છે.
છે.
શુક્ર અને પૃથ્વી બંને જાણે કે ભાઈ હોય, જોડિયા ભાઈ, બરાબર, એ વાત લાગે છે. એટલે શુક્રને પૃથ્વીનો જોડિયો ભાઈ ગણાય છે. તેને કોઈ ઉપગ્રહ નથી.
નથી.
બુધને પણ કોઈ ઉપગ્રહ નહોતો, શુક્રને પણ કોઈ ઉપગ્રહ નથી. તેની આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ્ટ આવરણોના કારણે તેનો અભ્યાસ થવો થઈ શક્યો નથી. હવે આવ્યો આપણો ગ્રહ, જેના પર આપણું અસ્તિત્વ ટકી રહ્યું છે તે પૃથ્વી. શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વીનું સ્થાન આવેલું છે.
છે.
પૃથ્વી પોતાની ધરી પર એક આંટો પૂરો કરતા ચોવીસ કલાક લાગે છે.
છે.
સૂર્યની ફરતે લગભગ ત્રણસો પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરે.
છે.
પોતાની ધરી પર ફરે છે ત્યારે ચોવીસ કલાક લાગે છે, જ્યારે સૂર્યની આસપાસ ફરે છે ત્યારે ત્રણસો ને પાંસઠ દિવસ લાગે છે.
છે.
પૃથ્વી પર દિવસ, રાત અને ઋતુઓ થાય છે. પૃથ્વીને એક ઉપગ્રહ ચંદ્ર છે.
છે.
હવે વાત આવી પૃથ્વીનો ઉપગ્રહ ચંદ્ર. આપણે જે ચાંદા મામા ચાંદા મામા કરીએ છીએ ને તે, બરાબર? પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ એટલે કે ચંદ્ર, તેને પૃથ્વીની ફરતે એક આંટો પૂરો કરતા તથા પોતાની ધરી ઉપર પણ એક આંટો પૂરો કરતા આશરે સત્યાવીસ દિવસ જેટલો સમય લાગે છે. ચંદ્ર પર વાતાવરણ નથી. ચંદ્ર પરપ્રકાશિત છે, એને પોતાનું તેજ નથી.
ચંદ્રની સપાટી પર ઉલ્કાપાત થવાથી મોટા ખાડાઓ પડી ગયા છે. અમે તમને બતાવ્યા ને ઉલ્કા, એ અહીં આપણને ખાડા જોવા મળે છે.
હા.
જુઓ, એ ત્યાં ઉલ્કાશિલા થઈ જાય છે, ઉલ્કા પડી છે એટલે ખાડા પડ્યા. અહીં બુધ જ્વાળામુખી આવેલો છે. મંગળ ગ્રહ કોણ હતું?
આરુષ.
લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ જોઈ શકીએ છીએ આપણે. મંગળને ઓછું વાતાવરણ છે.
છે.
વાતાવરણ ખરું પણ કેવું?
ઓછું.
ઓછું. મંગળને બે ઉપગ્રહો છે.
છે.
વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકસાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે.
છે.
ત્યાં મંગળ ઉપર આપણે જેમ પૃથ્વી પર જીવીએ છીએ એમ ત્યાં માણસ જીવી શકે એ માટે પ્રયત્નો કરી રહ્યા છે. હવે ગુરુ સૌરમંડળમાં સૌથી મોટો ગ્રહ. ગુરુ આછો પીળાશ પડતા સફેદ રંગનો ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુઓનું વાતાવરણ છે. સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો?
ગુરુ.
ગુરુ ગ્રહ. ગુરુને સેવન્ટી નાઇન ઉપગ્રહો છે. આ મોટા ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી મનોહર લાગે છે.
છે.
કાલે બતાવેલું ને દૂરબીન, એનાથી જોઈએ તો આપણને ગુરુ ગ્રહની સપાટી જો દેખાય અને તે ટપકાવાળી મનોહર જેવી લાગે છે.
હા. છે.
શનિ ગ્રહ ગુરુ પછીનો મોટો ગ્રહ એટલે શનિ. લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગે છે.
છે.
આ વલયો છે, બરાબર. વલયોના કારણે તે અલગ તરી આવે છે. આ વલયોના કારણે સૌરમંડળમાં અલગ જ પ્રકારનો કોઈ ગ્રહ દેખાતો હોય એ આપણો શનિ ગ્રહ, બરાબર. આ વલયો માથામાં પહેરેલી પાઘડી જેવી લાગતા હોય શનિને પાઘડીયો ગ્રહ કહે છે.
છે.
જાણે કે માથામાં પાઘડી પહેરી હોય, બરાબર, એટલે એને પાઘડીયો ગ્રહ કહે. શનિને બાસઠ કરતા વધુ ઉપગ્રહો છે. સૂર્યથી દૂર હોવાના કારણે તેની સપાટીનું તાપમાન ઓછું છે. યુરેનસ પૃથ્વીથી એટલો દૂર છે કે તે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી.
નથી.
બાહ્ય ગ્રહ છે એટલે બહુ જ દૂર આવેલો છે, એટલે આપણને પૃથ્વી પરથી જોઈ શકાતો નથી.
નથી.
વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ અઢાર સત્તરસો એક્યાસીમાં આ ગ્રહ શોધી કાઢ્યો છે. સત્તરસો એક્યાસીમાં કોને શોધ્યો હતો?
વિલિયમ હર્ષલ નામના ખગોળશાસ્ત્રી.
વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ. આ ગ્રહ ખૂબ જ ઠંડો છે. નેપચ્યુન આઠમો ગ્રહ. આ ગ્રહ નીલા રંગનો છે.
છે.
કેવા રંગનો?
નીલા.
નીલા રંગનો.
તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ આવેલો છે.
છે.
મિથેન નામનો ઝેરી વાયુ. આ ગ્રહ પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.
છે.
એટલે ખાસ પૂછાય એવું છે કે મારા ગ્રહ ઉપર ઋતુ પરિવર્તન જોવા મળે છે, તો બે ગ્રહો આવશે, એક પૃથ્વી અને એક આવશે નેપચ્યુન.
નેપચ્યુન. આભાર.